આપ સૌને મારા નમસ્કાર આપના માધ્યમથી હું આપ સૌને જે ભારતીય જનતા પાર્ટીએ અને સરકારમાં બેઠેલા લોકોએ ઉત્તર ગુજરાત હોય કે સમગ્ર ગુજરાત હોય એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માગું છું પહેલા તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોય

એમના નામો પણ અમારી પાસે છે એમને ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી ખરીદ્યા પછી જે નોટિફિકેશન જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પેલું જાહેરનામું રદ કર્યું વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિન ખેતી કરવા માટેનો મોકો આપ્યો જંત્રી ચાર પ્રકારની હોય ઉદ્યોગ કોમર્શિયલ રેસિડેન્સ અને ખેતીવાડી એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય ખેતી થયેલી હોય એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય કાર્યકરો તો નહીં પણ મોટા માથાઓ હોય એમને સિત્તેર લીધાથી પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામેના નામે બિનખેતી કરાવીને એની પાસેથી પૂરા ચેક લઈને એની સાથે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર ભ્રષ્ટાચાર આ વર્તમાન સમયની અંદર આ દરેક નાગરિકો અને અમારા બધાની સામે નજરની સામે આવ્યો છે આ બાબતમાં ખેડૂતોએ અમારું ધ્યાન દોરતા એને વિગતથી થી ઉતરીને અમે તપાસ કરી તો આ એની અંદર પંદરસો થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે તો માત્ર ખેડૂતોને પંદરસો વીઘા જમીનનું વળતર ચારે તાલુકાના ખેડૂતોને પચાસ કરોડ મળે અને જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિન ખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને સાડી ત્રણસો કરોડ મળે એટલે ક્યાં પંદરસો વીઘા જમીન અને ક્યાં સિત્તેર વીઘા જમીન આ તો માત્ર બનાસકાંઠાની વાત છે આ જે જમીનનું જે ચુકવણું કરવાનું થાય એ જે ઉદ્યોગમાં જેને પણ જમીન કન્વર્ટ કરાવી એનું લિસ્ટ અમારી પાસે છે બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે અને જે પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય મહેસૂલ વિભાગ હોય જે ભારત અમારા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય આ બધાએ એની મિલી ભગત થી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય આરોગ્ય હોય શિક્ષણ હોય ગામથી ગામને જોડતા રોડ હોય અને અનેક સુવિધાઓથી ગુજરાત વંચિત છે

બનાસકાંઠા પછી પાટણ હોય મહેસાણા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ રોડની રોડની અંદર અંદર ભ્રષ્ટાચાર એ આ આ થવાનો છે આને રીતે રીતે જેમ જે બી ખેતી કરાવી આવીને આવી પાટણ પણ છે ત્યાં મહેસાણા ત્યાં ગાંધીનગર અને અમદાવાદ આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમને તમામ વિગતો આપી છે કેન્દ્રના જે સેક્રેટરી ઉમાકાંત કરીને એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે અને બીજી અમારી માગણી છે કે આજે જે કરોડોપતિ લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતોરાત સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે વર્તમાન બે હજાર પછીની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી એટલે આ બાબતમાં આજે પાંચસો થી છસો ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાના છે એ માગણી પણ કરવાના છે અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે આમ તો મક્કમ ને મુદ્દુમ સરકાર અને દાદા ના જે ગોલ્ડ રોઝર છે એ ગરીબો ઉપર ફરી વળે કોઈકને શિક્ષણ માટે એક વિગો જમીન જોતી હોય તો ના મળે પણ આજે મહેસૂલ વિભાગ એ સીએમના પોતાની પાસે વિભાગ હોવા છતાં આજે મહેસુલ વિભાગ મારફત એનું ચુકવણું થતું હોય અને કલેક્ટરને પ્રાંત અધિકારી મારફત આવી ખોટી જમીનો એને થતી હોય અને છતાં પણ સરકાર ચૂપ રહેતી હોય તો હું માનું છું ક્યાંક ને ક્યાંક એ તમામ આ આ ભ્રષ્ટાચાર કરવામાં એમની સાથે સંકળાયેલા છે એમની મિલી છે હું આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી વારંવાર આ બાબતમાં ખેડૂતોને ન્યાય મળે એ બાબતનો અવાજ ઉઠાવ્યો છે અમે સડક કરીને સંસદ સુધી આ બાબતમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો હોય એ આમ તો બહુ મોટી મોટી વાતો કરે કે અમે લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવ્યા છીએ પણ તમે કોની સેવા માટે કરીને આવ્યા છો એ આ ભ્રષ્ટાચાર ઉપરથી નક્કી થાય છે મેં અગાઉ કીધું એમ કે જયારે જરૂર પડે ત્યારે એમના નામ એ મીડિયા સમક્ષ કે જાહેર સભામાં જાહેર રજૂ કરવા પડશે તો પણ કરશું ને એમને ખુલ્લા પાડવા માટેનો પ્રયત્ન કરશું અને આ રીતે જે સમગ્ર બનાસકાંઠા અને ગુજરાતની અંદર તમામ જ્યાં પણ ડેવલપિંગ થતું હોય ત્યાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો હોય અને આમ જનતા હોય ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ અને આ ભ્રષ્ટાચારની સામે આપણે સામૂહિક રીતે બધે લડવા માટેની જરૂર છે આવો આપણે સૌ સાથે મળીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થયો હોય વંચિતોને અન્યાય થયો હોય અને કોઈ પણ ક્ષેત્રની અંદર આ રીતે સરકારમાં બેઠેલા અધિકારીઓ અને સરકારમાં બેઠેલા લોકો એ કોર્ટ કરતા હોય તો એની સામે લોકશાહી બંધારણીય લીધે જે આપણને અફવા અને અધિકાર મળ્યા છે એ ઉજાગર કરીને આપણે ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરીએ અને આ બાબતમાં જે રીતે લડવાનું થતું હોય ક્યાંક જ્યુડિશિયરી રીતે લડવાનું થતું હોય તો પણ એના વકીલો રાખી અને એનો અવાજ હાઈકોર્ટ સુધી જાય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે આ બાબતમાં ખેડૂતોને પણ હું ખાતરી આપું છું કે જ્યાં જ્યારે પણ જરૂર પડશે ત્યારે સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને અમે બધા જ તમારી સાથે છીએ તમારી હકની લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ આવો આપણે સૌ સાથે મળી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીએ અને આપણાને થયેલો અન્યાય એ આપણે ન્યાય લડવા માટેનો પ્રયત્ન કરીએ આપ સૌનો આભાર